સુરતમાં ફરી એકવાર ફી મામલે શાળાની દાદાગીરી સામે આવી. નિયત ફી કરતા વધુ ફી લેતી શાળાના કારણે વાલીઓમાં રોષ છે. શહેરની જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલના વાલીઓ કલેક્ટર કચેરી પહોંચ્યા, જ્યાં જેમણે કલેક્ટરની સાથે જિલ્લા શિક્ષણાધિકારી અને ફી નિયમન સમિતિની રજૂઆત કરવાના છે. સરકારના નિર્દેશો મુજબ ફી નિર્ધારિત કરવામાં આવી હોવા છતાં જીડી ગોયંકા સ્કૂલ વધુ ફી લઈ રહી હોવાની વાલીઓની ફરિયાદ છે. સ્કૂલ એક્ટિવિટી ફીના નામે વધુ ફી લઈ રહી છે, જેની રજૂઆત કરવા માટે વાલીઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. કોરોના કાળમાં ઓનલાઈન શિક્ષણ આપતી શાળાઓ ફી ભરવાનું દબાણ કરતી હોવાથી વાલીઓમાં રોષ છે.
એફઆરસી દ્વારા ફી નિયમન કર્યું હોવા છતાં જે સ્કૂલ સંચાલકો છે તે પોતાની મનમાની કરી રહ્યા છે, જેને લઈને વાલીઓ દ્વારા અહીં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને આપ સીધા દ્રશ્યો જે જોઈ રહ્યા છો તે જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલના આ વાલીઓ છે, જ્યાં એફઆરસી દ્વારા જે ફી નિયમન કરવામાં આવી છે તેમ છતાં વધારાની જે ફી છે તે આ વાલીઓ પર ઉઘરાવવામાં આવી રહી છે. વાલીઓએ જ્યારે આ અંગે વિરોધ કર્યો ત્યારે જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક ટોર્ચરિંગ કરવામાં આવી રહ્યું હતું, જેને કારણે આજે જે વાલીઓ છે તે પોતાના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ સાથે અહીં કલેક્ટર ઓફિસ ખાતે આવી પહોંચ્યા છે. તેઓ અહીં ડીઓ તેમજ કલેક્ટરને આ અંગે રજૂઆત પણ કરશે, સાથોસાથ એફઆરસી ખાતે પણ તેઓ ફરિયાદ કરનાર છે. જી, કઈ વાતને લઈને વિરોધ છે?
એકચ્યુઅલી તમે લોકો જોઈ શકતા હશો કે ઘણા ટાઈમથી બધી સ્કૂલના વાલીઓ જે કંઈ બી ગવર્મેન્ટના રૂલ્સ રેગ્યુલેશન બધી સ્કૂલો ફોલોઅપ નથી કરતી. એમાંની જીડી ગોયંકા ઇન્ટરનેશનલ સ્કૂલ સુરતના જે પ્રોબ્લેમ ચાલી રહ્યા છે, અમે વારંવાર બધા વાલીઓએ ત્યાં પ્રિન્સિપલને, ટ્રસ્ટીઓને બધે રજૂઆત કરી છે. ડીઈઓ સાહેબને એફઆરસી ઓફિસ પર, કલેક્ટર ઓફિસ પર બી આગળ અમે રજૂઆત કરેલી, પણ ગુજરાત સરકારના જે કંઈ બી કાયદા કાનૂન છે એમનું ટોટલ ઉલ્લંઘન થઈ રહ્યું છે. તો ગવર્મેન્ટ ઓફિસરો જે છે, ડીઈઓ સાહેબ છે, કલેક્ટર સાહેબ છે, એફઆરસી ચેરમેન છે, બાલ આયોગ છે, ડીસીપીસીયુ છે, એ બધામાં અમે ઓફિશિયલ લીગલ કમ્પ્લેન્ટ ફાઇલ કરીએ છીએ જીડી ગોયંકા સ્કૂલના વિરોધ. અને અમારી નમ્ર વિનંતી છે કન્સર્ન ઓફિસરોને કે વધીને સાત દિવસની અંદર જરૂરી પગલાં લે, અમને ચુકાદો આપે, નહીં તો આગળ જતાં અમારે વધારેમાં વધારે વાલીઓ અને બાકીની વધારે સ્કૂલો પણ અમે આગળ આ અભિયાનને સ્ટ્રોંગ કરીશું.
જી, આપની સાથે અન્ય પણ વાલી જોડાયા છે, હું એમને પૂછવા માંગીશ. જી, ખાસ કરીને સ્કૂલના જે સંચાલકો છે તે સંચાલકો શું કહી રહ્યા છે? સ્કૂલના સંચાલકો શું કહી રહ્યા છે?
हिंदी में।
સ્કૂલ કે સંચાલક ક્યાં બોલ રહે?
स्कूल के संचालक जो है, एक तो फीस के जो पेंडेमिक के कारण में भी इनको कोई फ़र्क नहीं पड़ रहा और ये फीस के लिए प्रेशर बना रहे हैं और कह रहे हैं कि बच्चों को क्लास से निकाल देंगे अगर आप फीस जमा नहीं कराते, और वो भी एज पर रूल्स नहीं ले रहे चाह रहे, अपने आप से एक्स्ट्रा एड पुट कर रहे हैं उस पर फीस। इसके लिए हम सबको कंप्लेंट कर रहे हैं सारे डिपार्टमेंट्स में।
जी, आप बच्चे लोग को यहाँ पे लेके आए, किस तरह का विरोध है?
वो स्कूल की मनमानी चल रही है कि बच्चे लोगों को ऑनलाइन क्लासेस करने नहीं देंगे और हमको भी धमकियां मिल रही है कि ऑनलाइन क्लासेस बंद कर दिए जाएंगे अगर फी पे नहीं की तो।
જી, આપે જે રીતે જોયું તે રીતે ઓનલાઈન શિક્ષણ બંધ કરવાની સ્કૂલના સંચાલકો દ્વારા ધમકી આપવામાં આવી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે વાલીઓ છે તે વાલીઓ પોતાના જે બાળકો છે તે બાળકોને લઈને અહીં ડીઓ કચેરી ખાતે આવી પહોંચ્યા છે અને ખાસ કરીને સ્કૂલની જે મનમાની છે તે મનમાની અંગે અહીં ફરિયાદ નોંધાવવામાં આવશે. જો તેમ છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં નહીં આવશે તો આગામી સમયમાં વાલીઓ દ્વારા ફરીથી ઉગ્ર આંદોલન છેડવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.